દેશમાં ઓગણીસ એપ્રિલથી સાત તબક્કા માટેનું લોકસભા ચૂંટણીનું મતદાન શરૂ થવાનું છે, ત્યારે સુપ્રીમ કોર્ટમાં વોટ વીવીપેટમાંથી નીકળતી તમામ સ્લીપોને ઈવીએમના મતો સાથે સરખાવવાની અરજી અંગે આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ત્યારે એડીઆર અને સોશિયલ એક્ટિવિસ્ટ અરુણકુમાર અગ્રવાલે ઈવીએમના મતો અને વીવીપેટની સ્લીપો સાથે સો ટકા સરખાવવાની માંગ કરી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું Mikshu Thakkar. આ સુનાવણીમાં બેન્ચે એડીઆર તરફથી હાજર થયેલા વરિષ્ઠ વકીલ એવા પ્રશાંત ભૂષણને આકરા પ્રહારો કર્યા હતા અને તેની સામે પ્રશાંત ભૂષણે દલીલ કરી હતી કે જર્મની અને યુરોપિયન જેવા દેશો પણ ઈવીએમને છોડીને બેલેટ પેપર પર પાછા આવી ગયા છે અને ઈવીએમના મતો અને વીવીપેટની ચિઠ્ઠીઓની સો ટકા સરખામણી થવી જોઈએ અને ઈવીએમ તે સરકારી કંપનીઓ ઉત્પાદન કરે છે, તેથી તે અવિશ્વસનીય છે અને હવે તો દેશના મતદારોને પણ ઈવીએમ પર વિશ્વાસ નથી. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન હવે ગણતરીના દિવસોમાં જ થવાનું છે, ત્યારે વિપક્ષ તે ઈવીએમ સાથે સરકારના ચેડા અંગે આક્ષેપ કરી રહ્યું છે. ત્યારે આ સુનાવણીમાં ન્યાયાધીશ ખન્નાએ એક મહત્વપૂર્ણ ટિપ્પણી કરી હતી કે જ્યારે માનવીય દખલ થાય ત્યારે જ મુશ્કેલીઓનું સર્જન થાય છે અને જ્યારે માનવીય દખલ નથી થતું ત્યારે મશીન ચોક્કસ રીતે કાર્ય કરતું હોય છે અને સમસ્યા ત્યારે જ પેદા થાય જ્યારે માનવીય દખલ કરવામાં આવે. પ્રશાંત ભૂષણની આ દલીલો સામે સુપ્રીમ કોર્ટે સવાલો કર્યા હતા કે વસ્તીના આધારે તમે જોશો તો અહીં જર્મની અને યુરોપનું ઉદાહરણ નહીં ચાલે અને શું ખાનગી કંપનીઓ ઈવીએમ બનાવશે તો તમે ખુશ થશો અને મતદારોના અવિશ્વાસના આંકડા તમે ક્યાંથી મેળવ્યા છે? આ બધા જ આકરા સવાલો સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યા હતા અને તેની સામે પ્રશાંત ભૂષણની પણ આખરી દલીલ ચાલુ થઈ હતી. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. Mikshu Thakkar.